હતા, શું પ્રશ્ન છે તમારા વોર્ડમાં?
મારું રાજકોટમાં 18એ 18 વોર્ડમાં એવો પ્રશ્ન છે, અમુક વસ્તુ નડતું હોય કોઈ ટીપી વાળાને મેં કીધું તાત્કાલિક દૂર કરો. એનો પ્રશ્ન એવો હોય કે આ કંઈક નડતું હોય, ભાઈ નડે હું અધિકારીને ગમે એનું પાડી નાખતા હોય અને આ બે ઝૂંપડા ક્યાંક નડતા હોય રસ્તામાં કોમા કોમા, એ ઝૂંપડા બે નો પાડીએ કે? મારો પ્રશ્ન એ હતો.
ગરબાના ગ્રાઉન્ડનો પ્રશ્ન છે. ગરબાના ગ્રાઉન્ડમાં બારે બે ઝૂંપડા નડે છે. જમીનભાઈ ઠાકરે કીધું કે વિનુભાઈને એ પ્રશ્ન છે બે ઝૂંપડા હટાવવાનો, પણ એ પણ સોલ્વ કરી દઈશું. ખરેખર હકીકત શું છે?
જી તમને મારું કહેવાનું, ટીપી વાળાને વાત થઈ છે, બધી વાત થઈ ગઈ છે. બે ઝૂંપડા મામલતદારમાં આવે અને કલેક્ટરમાં આવે. તો એ કલેક્ટરની મામલતદારની મંજૂરી વગર કોર્પોરેશને કેટલાય પાડી નાખ્યા છે. તો આ પતરાનું એક ને એક હડેલું સાદરાનું ઝૂંપડું ટીપી વાળા નો કાઢીએ કે કાઢવું પડે એને.
વિનુભાઈ શું કરશે? એ નહીં કરે, અધિકારીઓ કામ નહીં કરે.
અઠવાડિયુંથી હાલે છે, પણ હું આ નવરાત્રીમાં નવરો નથી ને અવાતું નથી. આજ મારે ફરજિયાત આવવું પડ્યું.
વિનુભાઈ શું કરશે? અધિકારી માનતા નથી.
નો માને એવું ન હાલે. મેન અધિકારી સૂચના આપે છે, નીચલા અધિકારી કરતા નથી. મૂળ પ્રશ્ન એવો, એટલે મારે કહેવાનું હોય તો ભાઈ મેન અધિકારી કરે, નીચલા ન કરે, તમારે એને કહેવું પડે. હું કામ ભાઈ ન કરો તમે, એવું કહેવું પડે ભાઈ. એવું
ચમત્કાર.
વિનુભાઈ, તમે દંડક હતા
ભાઈ, નો થાય તો ચમત્કાર બતાવવો જ પડે. હા ભાઈ, એવું કઈ હોય જ નહીં. ચમત્કાર નો કામ કરે એટલે ચમત્કાર બતાવવો પડે. કઈ કોઈ માસીના દીકરા નથી અને આ નડતર રૂપ છે એ કાઢવાની વાત છે.
વિનુભાઈ, તમે દંડક હતા ત્યારે એક અધિકારીને બોલાવ્યા
એ તો જોયા જેવી થાય, નો કામ થાય એટલે ભાઈ જોયા જેવી થાય. એ કોઈ માસીના દીકરા કોઈ નથી. તમને મારે બધું કેવું ઈ છે. આગળનું તમારું ઇન્ટરવ્યુ દો છે ને ભાઈ, તમે ઇન્ટરવ્યુ લેવા આવજો. અગાઉ મારે કેવું, અગાઉ કાંઈ કેવું નથી ભાઈ, અગાઉ કઈ કઈ ફાયદો નથી. નામ કોઈનું, મેં આખા રાજકોટને 18 18 વોટની વાત કરી.
વિનુભાઈ ફટાકડા
તો બધું થાય ભાઈ, પડાકાય આવે ને ધોકાય આવે હો ભાઈ, આમાં બધું થાય. બધાને નો કામ થાય તો ગમે એને ગમે એ કેવું પડે, મને એટલી ખબર પડે.
અત્યારે તો મેં જેટલો જાય એટલો.
અધિકારી એકેય સંકળાય.
ઓકે.
ઝૂંપડા અહીંયા તમે પૂછી લેજો ને, ખબર નથી. મારો તો 18 18 વોટનો પ્રશ્ન હતો.
Okay okay.